તો Mehsana Congress બાદ હવે ભાજપ ઉમેદવાર ભુવાજીના દ્વારે પહોંચ્યા છે. ઉમેદવાર હરી પટેલ પણ ભુવાજીના આશીર્વાદ લીધા છે. માતાજીની રમેણમાં હાજર રહ્યા હતા હરી પટેલ. લોકસભા ચૂંટણી જીતવા માટે ભુવાજીના આશીર્વાદ લીધા છે. ગઈકાલે કોંગ્રેસ ઉમેદવાર રામજી ઠાકોરનો આ વીડિયો સામે આવ્યો હતો. તો આપ જુઓ, રમેણ ખાતે ભુવાજીના આશીર્વાદ લેવા માટે હરિભાઈ પટેલ પણ પહોંચ્યા હતા. લોકસભાની ચૂંટણી અને તેમાં ગઈકાલે કોંગ્રેસના જે ઉમેદવાર છે તેઓ ત્યાં પહોંચ્યા હતા. તેજસ અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. તેજસ, લોકસભાની ચૂંટણી અને ભુવાજીના આશીર્વાદ એક પછી એક મેળવી રહ્યા છે.
બિલકુલ સીધા, ગઈકાલે કહી શકાય કે વાત કરીએ તો જે પરમ દિવસના રાત્રિના સમયે કોંગ્રેસના ઉમેદવાર રામજી ઠાકોર જે છે તે ભુવાના આશીર્વાદ લેવા પહોંચ્યા હતા. ત્યારબાદ કહી શકાય કે ભાજપના ઉમેદવાર પણ જે છે તે ભુવાજીના શરણે ચોક્કસથી એક આશીર્વાદ લેવા ગયા છે. ભાજપના ઉમેદવાર હરિભાઈ પટેલ જે છે તે Mehsana ખાતે આવેલ શ્રીપાલ સોસાયટીમાં જે માતાજીની રમાયણ ચાલુ હતી તે દરમિયાન જે છે તે સ્થળ ઉપર પહોંચ્યા હતા અને જે ભુવાજી હોય છે તેમના ઉપર પુષ્પ વર્ષા કરીને તેમના આશીર્વાદ મેળવ્યા હતા અને તેનો વીડિયો પણ હાલમાં જે છે તે સોશિયલ મીડિયામાં પણ વાયરલ થઈ રહ્યો છે. કહી શકાય કે એક બાદ એક જે બંને ઉમેદવારો જે છે તે પોતાની જીત માટે એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. પ્રચાર પ્રસાર જે છે તે શરૂ કરી દીધો છે, ત્યારે હાલમાં ધાર્મિક સ્થાનો પર પણ જે છે તે આ બંને ઉમેદવાર જે છે તે હાજરી આપી રહ્યા છે અને ભુવાજી સહિત જે છે તે ધાર્મિક સ્થળો પર જે છે તે આશીર્વાદ મેળવીને જે પોતાનો પ્રચાર જે છે તે કરી રહ્યા છે.
બિલકુલ, આભાર તેજસ સમગ્ર વિગત બદલ. તો આ